ભુજની પાટવાડી સ્કૂલ ખૂબ જૂની અને જાણીતી છે. એક સમયમાં ભારે દબદબો ધરાવતી આ શાળામાં 21 વર્ષ સુધી જેમણે સેવાઓ આપેલ છે તે જશુમતીબેન ઠાકરની સ્મૃતિમાં તેમના સંતાનો દ્વારા શાળામાં ભણતા વિદ્યાર્થીઓ માટે બગીચો બનાવી દેવામાં આવતા શાળા પરિવારે આભારની લાગણી વ્યક્ત કરી છે. ખાસ કરીને પોતાના માતાની યાદમાં આ શાળામાં કાયમ રહે તે હેતુથી કુંજલતાબેન સાવલા અને તેમના ભાઈ દ્વારા શાળાના આચાર્યની સહમતિથી બાળકો માટે બગીચો તૈયાર કરવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને પાટવાડી શાળા ખાતે બગીચાનું લોકાર્પણ ઇનરવ્હીલ ક્લબના પ્રેસિડેન્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં બહેનો અને શાળા પરિવારના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. કુંજલતાબેન સાવલા અને તેમના ભાઈએ આ કામગીરી અંગે chanchal news સાથે વાત કરી હતી.
આ બગીચો જે છે એ મારી બાની યાદમાં અમે બનાવીએ છીએ. આ સ્કૂલમાં મારી બા 21 વર્ષ સુધી મારી બાએ જસુમતી હીરાલાલ ઠાકરે સર્વિસ કરી છે. અમે એના સંતાનો, હું, મારો ભાઈ અને મારી એક બેન છે, અમે લોકોએ એની યાદમાં આ બગીચો બનાવ્યો છે. અમારા જે ઇનરવ્હીલના ચેરમેન છે એના હાથે અમે આ ખાતમુહૂર્ત રાખ્યું છે.
મારા માતુશ્રી પાટવાડી સ્કૂલમાં 21 વર્ષ સુધી ફરજ બજાવતા હતા. એટલે મારા બહેને મને વાત કરી કે આપણી સ્કૂલવાળાની ઈચ્છા છે તો આપણાથી બને એટલું યોગદાન આપીએ. એટલે અમે એમની સ્વેચ્છાએ આ બાળકોને મદદરૂપ થવા નાનો પ્રયત્ન કર્યો છે. આશા છે બાળકોને કામ આવશે.